ઇલેક્શન એટલે Gujarat First. લોકસભાની ચૂંટણી પૂર્વે ગુજરાત ફર્સ્ટની ટીમ જનતાનો મિજાજ જાણવાનો પ્રયાસ કરી રહી છે. અમારી ટીમ આ માટે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી અને ગ્રામજનો સાથે ચર્ચા કરી ચૂંટણી પહેલા તેમનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો.
Gujarat First ની વિશેષ રજૂઆત લોકમતમાં આજે આપણે છીએ ભાવનગરના ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે સીધો જ સંવાદ કરશું. જોઈ શકાય છે એમનું શું કહેવું છે, શું માનવું છે, શું મૂડ છે એમનો, કેમ કે લોકસભાની ચૂંટણી નજીક છે. તમામ ભાવનગર પક્ષોના જે ઉમેદવારો છે તેઓએ ફોર્મ પણ ભરી દીધા છે. આપણી સાથે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારના લોકો જોડાયા છે, સીધો જ સંવાદ કરવાના પ્રયત્ન કરશું. શું કહી રહ્યા છે, શું માની રહ્યા છે. હું તમને પૂછવા માંગીશ, શું કહેશો, જે પ્રમાણે લોકસભાની ચૂંટણી પણ નજીક છે, શું કહેશો, ગ્રામ્ય વિસ્તારમાં કેવો માહોલ છે અને શું એવું હજુ બાકી છે કે આ ભાવનગર માટે કરવા જેવું, શું કહેવું?
ભાવનગર જિલ્લાની અંદર લોકસભામાં ખરેખર તો આમ તો કહી તો કોંગ્રેસ મેદાનમાં છે નહીં, અને હાવણાનું નિશાન છે એ ઘરે ઘરે પોગતા એક વરસ લાગે, એટલે કમળ સિવાય બીજો કોઈ વિકલ્પ ભાવનગર જિલ્લામાં બચ્યો નથી.
કારણ શું કમળ જ તે?
કમળમાં એવું છે કે 10 વર્ષનું જે ભાજપનું શાસન છે, એક પણ ઘર એવું બાકી નથી કે જેને મોદી સરકારની સહાય ન મળી હોય. 170 યોજનાઓ એવી છે, એમાં આરોગ્યની હોય, ખેતીવાડીની હોય, એવી અસંખ્ય યોજનાઓ છે જેનો કોઈને કોઈને ઘર દીઠ લગભગનાને લાભ મળેલો છે.
ચોક્કસથી કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારના લોકો છે તે કહી રહ્યા છે વિકાસ થયો. તમે શું કહેશો, રાજ્ય કેન્દ્ર સરકારની વિવિધ જે યોજનાઓ છે, 370ની કલમ હોય, રામ મંદિરનો મુદ્દો હોય, પ્રવાસન ક્ષેત્રની વાત હોય, કઈ રીતના ડેવલપમેન્ટ થયું છે, કઈ રીતના જોવો છો?
ખૂબ સરસ છે. 370ની કલમ ખૂબ અસર કરતા છે ગામડાઓમાં. સાથે સાથે રામ મંદિર તો ઘરે ઘરે છે, એટલે ગામે ગામ મંદિરો છે અને જે શ્રદ્ધાનો વિષય હતો એ લોકોનો શ્રદ્ધા પૂરી થઈ, એટલે ખૂબ જ વાતાવરણ શ્રદ્ધામય બન્યું છે. સાથે સાથે કેન્દ્ર સરકારની જે યોજનાઓ હતી જનધન, કે જે ગરીબ માણસ છે એ પોતે ખાતું નહોતો ખોલાઈ શકતો, તો એની બદલે ખાતા ખુલ્યા, એને જે સહાય મળે છે સીધી બેંકમાં, કોઈ વચેટિયા નથી. આની અસરો લોકો ઉપર ખૂબ છે. સાથે સાથે પાણીની યોજના જુઓ, વીજળીની યોજનાઓ જુઓ, વીજળી પહેલાં નહોતી મળતી ગામડામાં, અત્યારે ગામડામાં તમે જુઓ, ગામડામાં ગામમાં ફરશો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલી વીજળી, 24 કલાક વીજળી મળે છે. એને હિસાબે નાના નાના જે ઉદ્યોગો છે એ પણ ગામડામાં વિકસિત થયા છે.
એવી જ રીતના રસ્તાઓ છે, ગટર છે. ગામડામાં નહીંતર ગટરનો કોઈ હતું જ નહીં, એની બદલે અત્યારે આખા ગામની અંદર ગટર થયું, પાણીની પાઇપલાઇન માથે બ્લોક થઈ ગયા, એટલે જાણે ગામડા છે ને એટલા બધા સમૃદ્ધ બન્યા છે અને લોકોને સંતોષ થાય છે. હવે તો સિટીના લોકો અમારા ગામડાઓમાં આવે છે, એમ થાય કે અમે જે સિટીમાં ફાર્મ હાઉસ લઈને રહેતા હોય એની બદલે ગામડામાં ફાર્મ હાઉસ બનાવે છે, મકાનો બનાવે છે. આવી નાની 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 બાબત તો ખરી જ, પણ લોકો સુધી, છેવાડાના માનવી સુધી જે યોજનાઓના લાભ અત્યારે પોતાના ખાતા સુધી મળે છે ને એ ખૂબ અસર કરતા છે. વચેટિયા કોઈ નથી રહ્યા ને એ લોકોને મજા આવે છે.
ચોક્કસથી અનેક જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે તેનો લાભ ગ્રામ્ય વિસ્તારના લોકો લઈ રહ્યા છે, કહી રહ્યા છે. તમે શું કહેશો, શૈક્ષણિક લેવલની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં કેવું ડેવલપમેન્ટ થયું, શું કહેશો?
આજે આપણે ગુજરાતનું જ લઈએ તો ગુજરાતની માલપા શિક્ષણ માટે કોમ્પ્યુટર રૂમ દરેક સ્કૂલોમાં છે. મોટા બોર્ડથી જે ડસ્ટર ન મારવું પડે એવા મોટા 70-70 હજારના એવા બોર્ડ આવે, એની અંદર શિક્ષણ અપાઈ રહ્યું છે. અને શિક્ષકોને ટાઈમો ટાઈમ એક મિનિટે ત્યાં આગુ પાછું ન થઈ શકે અને ગેરહાજરી પણ ન થાય એવું ઉપરથી કડક જ અમલમાં આવ્યું છે. અને શિક્ષણ અત્યારે ગ્રામ્ય લેવલે અને સરકારી શાળામાં જે સુધર્યું છે ને, તો અત્યારે એડમિશન લેવામાં પણ તકલીફ પડે એવું પણ છે. અમુક અમુક સિટીમાં તો સરકારી શાળામાં એડમિશન પણ મળતા નથી. ધારો કે સુરત જેખું હોય તો અમને ખબર હોય કે જ્યાં એને એડમિશન લેવું છે સરકારીમાં તો મળતું નથી. સરકારી ટોટલ સરકારમાં મળે છે કે વિદ્યાર્થી 10થી 12માં ભણતો હોય ને 50-50 હજારની સહાયની સુવિધા કરી છે. દીકરીઓ માટે, સુકન્યા દીકરીઓ માટે જે શિક્ષણ ફી જે હોય છે એને પણ ફ્રી કરી દીધી છે. તો આ સરકારે જે શિક્ષણમાં જે ક્ષેત્રે જે બઢતી આપી છે તો એવી તો ખરેખર ક્યાંય હતી નહીં અત્યાર સુધી. અને છેલ્લા 10 વર્ષમાં તો જે ન સ્કૂલોમાં જે ઓરડા ન હોય કે બીજી બધી સુવિધા ન હોય એ પૂરેપૂરી સુવિધા આપી છે. અને ખૂબ સરસ ગામડાનું શિક્ષણ અને ગ્રામ્ય સિટીનું દરેક વિસ્તારમાં શિક્ષણ સરકારી સ્કૂલોનું બહુ સરસ આગે માં સહકાર આપ્યો છે સરકારે. તે બદલ અમને તો એવું લાગે છે કે ભાઈ સરકાર તો મોદી સરકારની જ આવશે અને 100% એ જ આવશે, એ નક્કી છે ગ્રામ્ય વિસ્તારમાં.
ગ્રામ્ય વિસ્તારમાં કઈ પ્રકારનો વિકાસ થયો છે અને કઈ રીતના જોવો છો, હજુ એવું શું બાકી છે ભાવનગર માટે આ કરવા જેવું છે, શું કહેશો?
ગ્રામ્ય લેવલે અત્યારે તો બહુ સારું છે, પણ ગ્રામ્ય લેવલે જે પહેલાં વિધવા પેન્શન, તો અત્યારે જે વિધવા બહેનો છે એમને પેન્શન મળે છે. વૃદ્ધ પેન્શન તો એ સરકારે કરી દીધું છે. પછી યુવાનો માટે જે બેરોજગાર હતા એમને નોકરી એટલી બધી આપી છે યુવાનો માટે થઈને. અને બીજું કહીએ કે જે નાના માણસો છે એમને મુદ્રા લોન આપી છે સરકારે, મોદી સરકારની ગેરંટીથી, કે નાના માણસોને ઉદ્યોગ કરવા માટે થઈને. એટલે લોકોનો મત અત્યારે એવો છે કે ભાઈ ભાજપને જ મત દેવો છે અને એ જ.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે લોકો છે તે લોકો વિવિધ જે પોતાના કહી શકાય કે મતો મૂકી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારના લોકો સાથે છીએ આપણે, તમે શું કહેશો, કઈ પ્રકારે જોવો છો અને બીજું કે હજુ એવું શું બાકી રહ્યું છે કે ભાવનગર માટે કરવા જેવું, શું કહેવું?
હજી હાલમાં તો વિકાસ ઘણો બધો થયો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, હજી પણ ઘણું બધું ખૂટે છે કેન્દ્ર લેવલથી લઈને પણ એ જ્યારે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈની સરકારના આગામી સમયમાં આયોજનો છે તે પૂર્ણ થશે તેવો વિશ્વાસ છે.
ચોક્કસથી તમે શું કહેશો, કે પ્રકારે જોવો છો?
અત્યારે ગામડાની પરિસ્થિતિ આજથી 10 વર્ષ પહેલાં બહુ મુશ્કેલીવાળી હતી અને આજના સમયમાં મોદી સરકાર આવ્યા કેળી ગામડું એવું વિકાસ જામ્યું કે સિટી ભૂલી જાય એવું ગામડું અત્યારે ટેસ્ટલી રહી શકે અને ખૂબ સારો વિકાસ ગામડાનો થયો છે.
ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો કઈ પ્રકારે જોવો છો અને કેવો વિકાસ થયો છે અને બીજું કે હજુ એવું શું ઘટી રહ્યું છે કે ભાવનગર માટે કરવા જેવું, શું કહેશો?
ખાસ કરીને જો હું કહું ને ગ્રામ્ય વિસ્તારની વાત, તો આજથી 25-30 વર્ષ પહેલા જે ભાજપની સરકાર નહોતી ત્યારે એટલી બધી તકલીફ હતી, બેડા યુદ્ધ થતા પાણી માટે, પાણી ન મળતું ટાઈમે, ગામની અંદર રસ્તા નહોતા, ગટર નથી, શૌચાલય નહોતા, ગેસ નહોતા. આવી આ ભાજપની જ્યારે ગુજરાતની અંદર 30 વર્ષના સરકાર છે અને અત્યારે કેન્દ્રમાં 10 વર્ષની સરકાર છે, ત્યારે ગામડાની અંદર એટલી બધી સુવિધા મળી છે કે સિટી ભૂલી જાઓ. પહેલાને એવું હતું કે ગ્રામ્યમાંથી સિટીમાં લોકો જવા મળ્યા હતા કારણ કે સુવિધા નહોતી, પણ અત્યારે તમામ સુવિધા છે. શૌચાલયથી માંડીને દવાખાનું અને ઘરે ઘરે ગેસ આવી ગયા છે, ઘરે ઘરે ગટર, ગામ રસ્તામાં ગટર નખાઈ ગઈ છે, શૌચાલય બની ગયા છે અને પાણીની પણ પૂરી સુવિધા છે. અને ખાસ કરીને મારે લાઇટની વાત કરવી છે કે ગ્રામ્યની અંદર એ પહેલા એવું કહેવાતું કે ભાઈ વાળો ટાઈમે તો લાઇટ આપજો એમ. ભાજપ સરકારના જ્યારે કોઈ પ્રચારમાં આવતા તો એ કે એટલું કરજો કે વાળું ટાઈમે લાઇટ આપે. તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે 24 કલાક લાઇટ છે, તો 24 કલાકની લાઇટની અંદર એટલી બધી રોજગારી ગ્રામની અંદર વધી છે, કારણ કે એક એક ગામમાં 10 10થી 15 15 20 20 હીરાના ડાયમંડના કારખાના છે અને બેની દીકરીઓ વહુ જે ગામની હોય તે અત્યારે 10 10 15 15 હજારના કામ કરશે અને આત્મનિર્ભર બન્યા છે. એટલે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને વધારે.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે તે લોકોનો મત છે તે જાણવાના પ્રયાસ કર્યા. ફરી મળીશું મારા એક નવા સહયોગી સાથે, ત્યાં સુધી મને આપો રજા. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.